નમસ્કાર મિત્રો, તો ડિસ્ટ્રિક્ટ મેલેરિયા ઓફિસર GPSC દ્વારા ડીએમઓની જેસી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો ઘણા સમયથી મિત્રો જાહેરાત કરવામાં આવી છે અને હાલમાં એની એક્ઝામની તારીખ પણ નજીક આવી ચૂકી છે. એને અનુલક્ષીને એક મિત્રો ઈ બુક જે છે એ બનાવવાનો પ્રયત્ન કર્યો છે જે તે વ્યક્તિએ, જેમાં સિલેબસ વાઇઝ મિત્રો દરેકે દરેક ચેપ્ટર બનાવ્યા છે, દરેકે દરેક કન્ટેન્ટ ટોપિકને જે છે એ કવર કરવાનો પ્રયત્ન કર્યો છે. તો આ બુક વિશે મિત્રો વાત કરીએ તે પહેલાં જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો મિત્રો. પીડીએફ ફોર્મેટ દરેક પ્રકારનું જે છે ત્યાંથી તમને મળી રહેશે. તો મિત્રો ડિસ્ટ્રિક્ટ મેલેરિયા ઓફિસર ઇંગ્લિશ લેંગ્વેજમાં જ મિત્રો આ પીડીએફ બુક જે છે અવેલેબલ છે, ગુજરાતીમાં છે નહીં. તેની અંદરની મિત્રો વાત કરીએ તો સિલેબસ વાઇઝ ચેપ્ટર ટોટલ જે છે નવ સિલેબસની અંદર નવ ટોપિક્સ આપ્યા છે. તો તેના ઉપરથી મિત્રો જે છે તે તેના ઉપરથી જે છે મિત્રો નવ ચેપ્ટર બનાવવામાં આવે છે. દરેક ચેપ્ટરની અંદર શોર્ટમાં થિયરી જરૂર પડે ત્યાં ચાર્ટ, જરૂર પડે ત્યાં ટેબલ્સ, જરૂર પડે ત્યાં ડાયાગ્રામ સાથે સમજાવવામાં આવી છે. ત્યારબાદ મિત્રો ચેપ્ટર વાઇઝ એમસીક્યુ પણ આપવામાં આવ્યા છે મિત્રો. તો નવ ચેપ્ટર છે મિત્રો, નવે નવ ચેપ્ટરની અંદર મિત્રો શોર્ટમાં થિયરી આપેલી છે, ડાયાગ્રામ્સ આપેલા છે. ત્યારબાદ દરેક ચેપ્ટર પછી મિત્રો ટોપિક વાઇઝ એમસીક્યુ આપેલા છે. એક ચેપ્ટરની અંદર પાંચ ટોપિક આવશે, પાંચે પાંચ ટોપિકના અલગ અલગ એમસીક્યુ પણ આપેલા છે. ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ છે મિત્રો, ઉચ્ચ ભાષા શૈલીમાં વાત નથી કરી, સરળતાથી તમને સમજાય એ રીતનું છે. અને છેલ્લું ચેપ્ટર ફિલ્ડને લગતું કરંટ અપડેટ્સનું હોય છે, તેમાં પણ મિત્રો થોડો ઘણો પ્રયત્ન કર્યો છે કરંટ અપડેટને કવર કરવાનો. અંગ્રેજી ભાષામાં છે મિત્રો, માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝની અંદર તમને મળી રહેશે. કયા કયા સોર્સમાંથી બનાવવામાં આવી છે તો સૌથી મોટો સોર્સ મિત્રો ચેટ જીપીટી છે. ત્યારબાદ રેફરન્સ બુક, વિકીપીડિયા અને બીએસસી મટીરિયલ્સ જેવી વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે મિત્રો. ઓર્ડર્સ માટે જે છે મિત્રો nine six eight seven eight two six four two five પર મિત્રો વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. બરોબર મિત્રો, તો આ સાથે આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.